હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જાગી ગયા અને કામ શરૂ છે ઉપર, ભરતભાઈ કલર કરે છે. વરસાદ આવે એવું શું છે થોડું ઘણું, ને સાટા તો આવીને વૈયા ગયા એકવાર. કામ બંધ કર્યું હતું ઘડીક, પાછું ચાલુ કર્યું છે. ભરતભાઈ અહીંયા કરે છે હવે ઇંગલને કલર. બહાર વરસાદ શરૂ છે. થોડોક રહી ગયો છે, સાટા શરૂ છે. એ કોલેજ જાય છે નિર્મલસિંહની વાડીએ, થોડું ઘણું કામ છે. બપોરનો પછી કંઈ બ્લોગ ઉતાર્યો નહોતો, તો અત્યારે શરૂ કર્યો છે પાછો. ગાડી શરૂ કરી દીધી છે, એ બહાર ઊભા છે, થોડુંક એના કામ છે તો વાડીએ જાય છે ઇકો લઈને. પાછા વી આવીએ હમણાં ફટાફટ. હમણાં પછી રીલે ઉતારી નથી તો એ ઉતારવી જોઈએ આજ. ને એકારે બે ત્રણ ઉતારી લઈએ એટલે પાછી 2 દિવસ ઉપાધિની, કાયમ એક એક મૂકવા થાય. તો હવે પહેલાં જઈ આવીએ આપણે વાડીએ, પછી વિડીયો ઉતારીએ. નિર્મલસિંહ શીંડું ખોલવા ગયા છે, દેખાય નહીં એવું છે. ઘડીક તો દેખાણું નહીં, પડખે આવ્યો ને તે દેખાણું ઠેર. આ ચેતન કાકાની છોકરી છે.
રુદા જો શું કે ચેતન કાકા છોકરી રોજ બોલે.
એ છોકરી.
કોનર કહી દે.
એ છોકરી.
હાલો, અમને જ દેખાતું. લ્યો તમે એક બંધ
છોકરી છે યાર.
એ છોકરી.
તું મરચા ખાધા કે તો કોનરિયા તુફાનો મનો રેજે ને.
એ ગાય નહીં બોલતો ને, મારી મન પાડી દે.
બોલો કરવાનું છે એક ને.
લાય. હે હે.
એ એમ બોલતો.
એમ કેમ બોલશો? હે?
એ કોનરિયા કહી દે. ઈ ની ઉપર ગલા આપી. હાલે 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 હાલે. થોડું પાણી આપજે.
નથી પીવું.
લે લે લે, આપું પાણી. અરે.
ભાગો લે, હવે તારી માથે સડા નાખીને હું ભાગી દઉં.
ઉપર ઓલા ભાઈ.
ગાયો બોલે છે રુદો, એટલે સર્વિસ આપવી પડશે એ. લ્યો, આ ભાઈ આડા આવી ગયા.
એમ ગાય નહીં બોલવાનું.
નિર્મળસિંહની વાડી આવ્યા હતા રીલ ઉતારવા. હમણાં ઉતારી નહોતી એક બે દિવસથી. બેઠા છીએ બહાર ખુરશી નાખી. લીલું સમ થઈ ગયું છે બધું. હમણાં પાછા આવ્યા નહોતા ઘણા ટાઈમથી વાડીએ, 4-5 દિવસ થઈ ગયા. ત્યાં તો ઘણું લીલું થઈ ગયું 4-5 દિવસમાં. બસું છે બહાર હતું, કૂતરું મારી નાખત, તમે લઈ લીધું છે અંદર. હશે કોકનું પાળેલું, બીતું નથી, નકર તો બીવે બહુ. હાલે કૂતરું શું હતું વાહે તો મેં લઈ લીધું. જો જો વિડીયો શરૂ કરીને લાઈટ આવી કેમ?
અંજવાળા છે હો પણ, અંજવાળા છે હો પણ આવું બંધ કરીને તારે.
આ અમારા લાડકવાયા કાકા છે, એકના એક હાથ ખોટના ફૂલ લાડકવાયા એમ.
આમ જ ફૂલ સડાવી સડાવી તળિયે નાખી દીધા લાડકવાયા.
હા, તમે માથામાં તળિયું આવી ગયું છે, તમે જોઈ શકો છો અમારા કાકાનું.
તો તમારે આજ નહીં તો કાલે આવશે તળિયું.
અમે વાળ ઉગાડી નાખશું હવે તો થઈ ગયું નહીં.
તો કાંઈ મને સોપાવી ગયો, 140 રૂપિયાનો નંગ છે.
માવો પાંતરીનો બનાવી દો.
હે
કેમ ભાવતાલ બધી ખબર હોય મારા કાકાને.
તે બધું ટાઈલ હોય એને ખબર જ હોય ભાઈ.
હા,
હું એને બધે તેલ ક્યાં ભાવે મળે એ ખબર હોય, તને એનું શું ખબર હોય?
હા યાર,
ઓલો એકવાર હું સોંપલું હતું માથામાં એના ઓલા પાંદડા,
હે ને, આપણે કોઈ દિવસ કઈ અખતરા જ નથી કર્યા.
ઓલું કઈક કેતા ને ગરમ કરીને
નહીં નહીં, કોઈ દિવસ કઈ નહીં.
ગાડરડીના
ગાડડીના થોડા બંધ
ખજવણી સોંપડી હતી.
ખાજવણી
ખાજવણી થોડી હોય, ખાજવણી તો ભોજવાડી નો દે ખાજવણી. હાલો ભાઈ,
પાથરી વાળા
પદુભાઈ ખાજવણી સોપડી છે એમ કે પૂછો તો પદુભાઈ.
કોઈ દિન દડાઈ જેવું થાય ખાજવણી છોકરી.
આમ યુટ્યુબમાં તમારા ફેન જાજા છે,
ફ્રેન્ડ અમારે જ હતા.
તમારો જ વિડીયો અત્યારે ઉપડી ગયેલો છે એટલે.
ઓહો, તો આપણે કંઈક ટકાવારી સમજીને
4000 પગો આવ્યા છે વ્યૂ પેલા વિડીયોમાં એક જ તે.
હે,
કંઈક દેવું ન પડે.
હા, કમિશન માગે છે મારા કાકા, કમિશન દેવું જોઈએ.
બધું કાંઈ કમિશન નહીં, તારું હાલે એટલે ઘણું છે ભાઈ એમ.
વિડીયો કઈ એમને એમ થોડો ઉતરે. હા.
ના ના, દેવું આપણે. મારા કાકાને ફોન આવ્યો છે જમવાનો હવે, પણ એ કે હવે ખમો અડધો કલાક, માવો ખાધો છે એટલે ખમી જશે. અમારા દરબાર હોપારી વાત રે જોવો, અમારા ચેતન કાકા પાણી વાળવા ગયા હતા, પાછા ઉતાર્યા જોવો.